પૂર્વી પંચાલ, પ્રાદેશિક નાયબ નિયામકની રાજકોટ કચેરીની હું વિભાગીય નાયબ નિયામક છું. આજે પોષણ ઉત્સવ અને પોષણ માસ, ૮મો પોષણ માસની ઉજવણી નિમિત્તે જામનગર ખાતે વિવિધ 12 જિલ્લાના વિવિધ વાનગીઓ સાથે આપણે કાર્યકર બહેનો હાજર રહ્યા છે. તેઓની સ્પર્ધામાં આજે વિવિધ પદાધિકારીઓ અને મહાનુભાવોની હાજરીમાં આ કાર્યક્રમ પૂર્ણ કર્યો છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે આપણે જે મિલેટ પ્રકારની વાનગીઓ છે, કાં તો આંગણવાડીમાં જે આપણે પેકેટ આપીએ છીએ, પૌષ્ટિક પીએચઆરના પેકેટ આપીએ છીએ, એમાંથી આપણે પૌષ્ટિક વાનગી કેવી રીતે બનાવી શકાય એની વેરાયટી સાથે એક સ્પર્ધાનું આયોજન કર્યું છે અને સ્પર્ધાના જે નિર્ણાયક કર્યા છે એને આપણે વિજેતા ઘોષિત કરીને એમને પ્રોત્સાહન પણ આપવામાં આવશે. હા, 72 જણાની આપણે વિવિધ 12 જિલ્લામાંથી 72 કાર્યકર બહેનો આવ્યા છે અને એ લોકો દ્વારા જ પોતાની સાથે જ એ લોકોએ વાનગી લઈને આવ્યા છે અને એમને રજૂ કરી છે અને એ સ્પર્ધામાં જે વિજેતા થશે એને વિજેતા કરવામાં આવ્યા છે એને આપણે ઇનામ આપીશું.
ક્યાં ક્યાંથી આવ્યા લોકો?
સૌરાષ્ટ્રના 12 જિલ્લા છે, કચ્છ અને સૌરાષ્ટ્ર તમામ જિલ્લામાંથી એ લોકો હાજર રહ્યા છે.